નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 એપ્રિલ 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વહેલા ચોમાસાના એંધાણ આપતા અંબાલાલ પટેલ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી સમયમાં ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદ પડવાની શક્યતા છે. આજથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતાઓ લાગી રહી છે. 10થી 14 મે વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે આંધી વંટોળ સાથે રહેવાની શક્યતા છે. 24 મેથી 4 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે. 7 જૂનથી દરિયામાં પવનો બદલાતા ફરી વરસાદ આવશે અને 8 જૂન આસપાસ ચોમાસું બેસે તેવી સંભાવના છે. 29 અને 30 એપ્રિલે મધ્ય ગુજરાતનું તાપમાન 42થી 43 ડિગ્રી રહેવાની શક્યતા છે, તો ઉત્તર ગુજરાતમાં 41 ડિગ્રી રહેવાની શક્યતા છે. ઈડર, અમરેલી, જૂનાગઢમાં પણ ગરમી વધુ રહે તેવી શક્યતા લાગી રહી છે. 4, 5 અને 6 મેથી પુનઃ કાળઝાળ ગરમી પડશે અને ત્યારબાદ 20 મેથી ગરમીની પાછી શરૂઆત થશે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાની શરૂઆતને લઈને જણાવ્યું છે કે રાજ્યમાં 15થી 17 જૂન આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે. અંદમાન નિકોબારમાં 17થી 24 મે વચ્ચે ચોમાસું બેસી શકે છે. અંદમાનમાં ચોમાસું બેસ્યા બાદ 20થી 25 દિવસમાં નૈઋત્યનું ચોમાસું gujarat પહોંચે છે. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, વડોદરા, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વાતાવરણમાં એકાએક પલટો આવશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ભેજનું પ્રમાણ વધતા સામાન્ય વરસાદની આગાહી છે. આ સિવાય 30થી 40 કિમીની ઝડપે પવન પણ ફૂંકાશે. આજના તાપમાનની વાત કરીએ તો રાજકોટમાં 40.9 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 40.3 ડિગ્રી છે. તેમજ કેશોદમાં 40.7 ડિગ્રી, અમદાવાદમાં 39.8 ડિગ્રી, ભુજમાં 39.8 ડિગ્રી, કંડલામાં 39.5 ડિગ્રી તાપમાન તેમજ વડોદરામાં 39.6 ડિગ્રી, સુરતમાં 39 ડિગ્રી તાપમાન રહ્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે રાજ્યમાં મોસમનો મિજાજ બદલાયો છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આજે માવઠાની હવામાન વિભાગે આગાહી કરી છે. મધ્ય ગુજરાતના પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર અને નર્મદામાં કમોસમી વરસાદની શક્યતા છે, તો દક્ષિણ ગુજરાતના સુરત અને તાપી જિલ્લામાં છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.